Hello all dear students, welcome to Class Shala Education. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ કોઈ જાણો છો કે આ વર્ષે જે છે એ તમારા માટે બોર્ડની એક્ઝામ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે બારમા ધોરણના વિદ્યાર્થીઓ માટે, અને એના માટે જ આપણે બધાએ ખૂબ મહેનત કરવાની છે. કેમ કે હવે અત્યારે તમે જો જોવા જશો વિદ્યાર્થી મિત્રો, તો સમય એ એટલો બધો અત્યારે કિંમતી છે કે જે પહેલાંના સમયમાં એક એવું હતું કે વ્યક્તિ ફેલ થતા તો એક બે ટ્રાયલે પણ પાસ થઈ જતા અને પછી પાછું ગાડું ચાલુ થઈ જતું લાઈફનું. હવે જો અત્યારની પરિસ્થિતિ તમે જોશો વિદ્યાર્થી મિત્રો, તો લાઈફમાં બહુ જ બધા ચેન્જીસ તમને જોવા મળશે. તમારા લાઈફનો એક એક વર્ષ, એક એક દિવસ તમારા માટે એટલો બધો ઇમ્પોર્ટન્ટ રહેશે કે જેનાથી તમને અને તમારા લાઈફના ગોલ અચીવ કરવા માટે બહુ જ સમય ઓછો પડશે. એટલા માટે તમને કહું છું કે અત્યારે મહેનત કરી લેશો તો પાછળ આવનારી જે પરીક્ષાઓ છે એમાં કાયમ શાંતિ થઈ જશે. અને જ્યારે હું તમને વાત કરતો હોઉં કે એક્ઝામ રિલેટેડ કે દરેક વસ્તુની, તો આ માત્ર એક્ઝામ એ તમારા ખાલી પરીક્ષા પૂરતી સીમિત નથી. આ એક્ઝામના, આ અભ્યાસક્રમનું, આ દરેકનું જીવનમાં તમારે મહત્ત્વ રહેવાનું છે. કેમ કે શીખેલું કદી વ્યર્થ નથી જતું. આપણા ત્યાં કહેવત કહેવત છે ને ગુજરાતીમાં, શીખેલું કદી વ્યર્થ જાય નહીં. એમ તમે અત્યારે જો મહેનત કરેલી હશે તો એને વ્યર્થ નથી જવાની, લાઈફમાં હંમેશા કામ લાગશે. કદાચ તમે બીએ કરશો, કદાચ તમે સરકારી એક્ઝામોની તૈયારી કરશો, તમે કંઈ પણ કરશો, પણ તમારા માટે આ દરેક વસ્તુઓ એટલી જ મહત્ત્વની સાબિત થશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ કોઈ જે છે હવે આપણે નવું જે કહેવાય દિવાળી પછીનું આજે પહેલું સેશન છે, એની અંદર હું તમને સૌ કોઈને સૌથી પહેલાં તો નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. તમને બધાને નવું વર્ષ જે છે એ ખૂબ ફળે, આપ સૌ કોઈ ખૂબ સારામાં સારું પરિણામ લાવો અને જે છે એ તમે તમારી ખૂબ સારી એવી પ્રગતિ કરો એવી મારી હાર્દિક શુભેચ્છાઓ Class shala એજ્યુકેશન વતી. અને હવે દિવાળી પછીનો જે આ સમય છે એટલો બધો કિંમતી છે કે આની અંદરની મહેનત તમને લાઈફ ટાઈમ જે છે શું આપશે, ગ્રોથ આપશે. જેમ કે હું તમને વાત કરું તો આપણે મહેનત કરવાની વાત કરીએ તો સૌથી પહેલાં તો આપણા માટે શું મહત્ત્વનું છે? તો મહત્ત્વની આપણા માટે મુખ્ય આપણી પરીક્ષા છે. એ કઈ? બોર્ડની પરીક્ષા, બરાબર? તો આ બોર્ડની પરીક્ષા જે છે એ આપણા માટે સૌથી મહત્ત્વની છે. એના પછી જો હું તમને વાત કરું તો આના માટે તમારે શું કરવાનું છે? તો હવે તમારા માટે આ ચાર મહિના જે રહ્યા એ સૌથી પહેલાં તો ખૂબ મહત્ત્વના છે. આ ચાર મહિનામાં આપ શું કરશો? તો ચાર મહિનાની અંદર તમે કરશો જુદા જુદા સબ્જેક્ટ્સની શું કરશો? પ્રિપરેશન કરશો. એની અંદર તમને આ ચાર મહિના મળ્યા છે કેટલા? સાત સબ્જેક્ટ માટે વિદ્યાર્થી મિત્રો, સાત સબ્જેક્ટ માટે ચાર મહિના.
આમ વસ્તુ બહુ ગંભીર છે અને હવેના જે આ ચાર મહિના તમે સારી એવી મસ્ત મહેનત કરી લેશો ને, એટલી બધી તમને મજા આવશે કે એની કોઈ સીમા નથી અને આનું કોઈ તમને વિકલ્પ નથી. એટલા માટે કેમ કે જ્યારે તમે આની મહેનત કરેલી હશે આટલી સારી, તો તમને હંમેશા જે છે એનો એક બેનિફિટ એ મળશે કે તમે સૌથી સારામાં સારું રિઝલ્ટ જે છે લાવી શકશો. આ રિઝલ્ટ તમને આવશે તો સારી કોલેજ મળશે, સારી કોલેજ અથવા સરકારી નોકરી કે બીજે ક્યાંય પણ તમે જો નોકરી કરતા હશો તમને એમાં પ્રમોશન મળશે. આ ચાર મહિનામાં તમારે શું કરવાનું છે? તો દાખલા તરીકે આ મહિનાને આપણે છોડી દઈએ, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, આ ચાર મહિના તમારી પાસે વધ્યા છે વિદ્યાર્થી મિત્રો. હું તમને એમ કહીશ કે આ બે મહિના જે આ બે મહિના જે રહ્યા ને, બે મંથ્સ, એ બંને મંથ્સને શું કરી દો તમે, એમાં એક સ્પેશિયલાઇઝ સબ્જેક્ટ્સ નક્કી કરી દો. જેમ કે નવેમ્બર મહિનામાં તમારે ત્રણ સબ્જેક્ટ પૂરા કરી દેવાના જે મેજર મેજર હોય, બરાબર? અને બીજો છે ડિસેમ્બર, તો ડિસેમ્બર મહિનામાં બીજા મેજર સબ્જેક્ટ પૂરા કરી દેવાના, ચાર, પાંચ, છ અને સાત, બરાબર? તો આ રીતે તમે જો કરશો તો પણ તમને બહુ જ બધો શું થશે, બેનિફિટ થશે વિદ્યાર્થી મિત્રો. એટલે કે નવેમ્બર અને ડિસેમ્બર, આ બે મહિનામાં તમારે આટલા મેજર સબ્જેક્ટ્સને તમારે કવર કરવાના છે. એના પછી તમને વાત કરું જાન્યુઆરી અને ફેબ્રુઆરી, આ બે મહિના જે છે એ પણ એટલા મહત્ત્વના છે. કેમ? કેમ કે આ બંને મંથની અંદર તમારી એક્ઝામ્સ નજીક આવશે, સ્કૂલ્સની એક્ઝામ સ્કૂલોમાં જે હશે એમને સ્કૂલની એક્ઝામ આવશે, વત્તા નવેમ્બર જાન્યુઆરીનો ટાઈમ એવો છે થોડી રજાઓના આ બધું બધું ઘણું બધું આવતું હોય છે, તો એ બધી રજાઓને એને આપણે જો બાદ બાકી કરીએ તો પણ આપણા માટે શું છે, બહુ મહત્ત્વનો વિષય છે. અને ફેબ્રુઆરી, તો ફેબ્રુઆરી વિષય પણ આપણા માટે મહત્ત્વનો રહેશે. કેમ? કેમ કે દિવસો ઓછા છે, પરીક્ષાને મહિનાનો આગલો મહિનો, એટલે કે બધું રિવિઝન આપણે કરવું પડે. એટલે કે હું તમને એમ કહી કે જાન્યુઆરી સુધીમાં તમારે બધું રિવિઝન કમ્પ્લીટ કરી દેવાનું. અને અહીંયા ફેબ્રુઆરી મહિનો આવે ને એટલે દરેકના ત્રણ ટેસ્ટ આપી દેવાના. કેટલાના? દરેક સબ્જેક્ટના, સાત સબ્જેક્ટના સાત તરી એકવીસ, બરાબર? તો એકવીસ પેપર્સ તમારે આપેલા હોવા જોઈએ. તમે બધાના ત્રણ ત્રણ પેપર રિવિઝન કરશો ને તમને one hundred and ten percent શું થશે, એનો બેનિફિટ થશે અને આનાથી તમારું સારામાં સારું શું થશે, રિઝલ્ટ આવશે. તો આ રીતે આપણે શું કરવાની છે, તૈયારીઓ કરવાની છે. હવે આ તૈયારીઓ માટે દાખલા તરીકે નવેમ્બર ડિસેમ્બરમાં જો તમારે તૈયારી કરવી હોય અને આ બધા જેમ કે તમારા ઘણા બધા સબ્જેક્ટ હશે, જેમ કે ફિલોસોફી મેઇન, તો ફિલોસોફીના આપણે એવી ઈચ્છા છે કે આ વર્ષે મારે લાઈવ ક્લાસ ચાલુ કરવા છે વિદ્યાર્થીઓ માટે, જેની અંદર તમને સ્પેશિયલ લાઈવ ક્લાસ આપીશ, જેમાં હું તમને વન ટુ વન સેશન લેવડાવડાવીશ અને એની અંદર આપણે બહુ જ સરસ મજાનો ફિલોસોફી વિષયને આપણે ભણીશું અને એની અંદરથી જ આપણે સારામાં સારા માર્ક્સ કવર કરીશું. તો મારી એવી ઈચ્છા છે, તો તમારે બધાને જો એવી રીતે તૈયારી કરવી હોય તો પણ તમને ખૂબ મજા આવશે.
આ સાથે ને સાથે અન્ય ઘણા બધા સબ્જેક્ટ્સ જે છે એને પણ આપણે એવી રીતે પ્રિપેરેશન કરવાના રહેશે, તો એનાથી પણ આપણને ઘણો બધો શું થવાનો છે, બેનિફિટ થવાનો છે. તો તમારે લાઈવ ક્લાસમાં જોડાવવું હોય તો લાઈવ ક્લાસમાં તમને લાઈવ ક્લાસ આપીશ, પછી ટેસ્ટ સિરીઝ આપીશ, તમારા ટેસ્ટ પેપર્સ હું તમને મોકલાવીશ, જેનાથી પણ તમને બહુ જ બધો ફાયદો થવાનો છે. તો આવી રીતે જો તમે તૈયારી કરશો તો તમને બહુ જ મજા આવશે, અભ્યાસ કરવાની પણ ખૂબ સારું રહેશે અને આપણે એક આપણા ગોલને અચીવ કરવામાં અને સાથે ને સાથે તમારી જે કંઈ પણ તૈયારીઓ હોય એ પણ તમે સાથે કરી શકશો. એટલે કે હવે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી ચાર મહિનાને મગજમાં ધ્યાન રાખજો. આજે પાંચમનો તહેવાર કહેવાય. પાંચમ એટલે કે નવી શરૂઆત થાય નવા વર્ષથી, નવા જીવનની, કે જેમ કે ઘણા બધા નવા નવા સંકલ્પ લે આજના દિવસે. પાંચમ હોય ને એટલે કે મુહૂર્ત જેને આપણે કહેવામાં આવે છે. મુહૂર્ત એ શું કરે? ઈશ્વરની સામે એક સંકલ્પ લે કે આ વર્ષે હું આ વસ્તુ કરીશ, આ વર્ષે હું આ વસ્તુ કરીશ. તો આ જે સંકલ્પ છે તો એ સંકલ્પ શક્તિઓ થકી આપણે કાર્ય કરવાનું છે. તો આપણે સૌ કોઈ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે હવે આવનારા જે આ ચાર મહિના છે એમાં અમે બહુ સારી મહેનત કરીશું અને આ વર્ષે આપણા જીવનમાં કંઈક નવું પ્રગતિ આવે એના માટે આપણે સારામાં સારું શું લાવીશું, પરિણામ લાવીશું. તો આપણે સૌ કોઈ એવી સારામાં સારી મહેનત કરીએ, ખૂબ સારું એવું પરિણામ લાવીએ, જેનાથી આપણને બહુ જ બધા શું થશે, બેનિફિટ થશે. તો આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનું ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ આપણે આપણા નેક્સ્ટ વિડીયોઝની અંદર, જેની અંદર હું બધા લેક્ચર્સ લેવાનો છું, આઈએમપી ક્વેશ્ચન પેપર્સ આપવાનો છું, તો એ પ્રમાણે પણ આપણને તૈયારી કરવાની ખબર પડશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ કોઈ શરૂ કરીએ આપણા જે કહેવાય કે નવા સંકલ્પની શરૂઆત, અને બધા જ જે છે નવી શરૂઆતની અંદર એટલા લગનથી લાગી જાઓ કે આપણી જીવન જે છે ખૂબ સરળ બની જાય અને આપણે જે આપણા સ્વપ્ન છે એ પણ આપણે સિદ્ધ કરી શકીએ. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.